એક શાંત નિર્વિકાર વનમાં એક નાનો બાળક શિવલિંગને મજબૂતીથી આલિંગન કરીને બેઠો હતો. શ્વાસો હવે ગણતરીના હતા, પણ તેના હોઠો પર એક જ નામ સતત ગુંજી રહ્યું હતું: Mahadev, Mahadev. આ હતો માર્કંડેય, જેની આયુ પૂર્ણ થઈ ચૂકી હતી અને મૃત્યુ સ્વયં તેને લેવા આવી હતી. યમરાજે પોતાનો પાશ આગળ વધાર્યો, પણ એ પાશ શિવલિંગને સ્પર્શતા જ થંભી ગયો. એક ક્ષણમાં આકાશ ગરજી ઉઠ્યો, ધરતી કંપી ગઈ. શિવલિંગમાંથી Mahadev પ્રગટ થયા, ત્રિનેત્ર ખુલ્યું અને કાળ પણ થરથરી ઉઠ્યો. મહાદેવે ગંભીર સ્વરે કહ્યું, જે મારી શરણમાં છે તેને મૃત્યુ સ્પર્શ પણ કરી શકતું નથી. યમરાજ નતમસ્તક થયા. મૃત્યુ પાછી વળી ગઈ અને આમ માર્કંડેય અમર બની ગયા. અને એ જ ક્ષણથી Mahadev ઓળખાયા કાળોના પણ કાળ, મહામૃત્યુંજય.